રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પંચનાથ પ્લોટ ખાતે રહેતા ફરિયાદી શ્રી જલધીભાઈ ઝવેરી એમના ઘરેથી ગઈ તારીખ પંદર ઓગસ્ટથી ચાર સપ્ટેમ્બર દરમિયાન કોઈપણ સમયે ચોરીનો બનાવ બનેલો ફરિયાદીશ્રીને ચાર તારીખે આવી ચોરી થઈ છે એવી જાણ થયેલી અને પરિવારજનોને બધાને ભેગા કરીને પૂછેલું કેટલી રકમની શું થાય છે એને પછી પોલીસને જાણ કરી છે આશરે સાડા દસ લાખ જેવી રોકડ અને સાહીઠ તોલા જેવું સોનાના દાગીનાની ચોરી થયેલી પોલીસને જાણ થતાં પોલીસે સ્થાનિક પોલીસ એ ડિવિઝન ડી અને ક્રાઈમ બ્રાન્ચના સભ્યોની અલગ અલગ ટીમ બનાવી અને આ મોટી રકમનો ગુનો હતો તો શોધવા માટે તાત્કાલિક પ્રયત્નો હાથ ધરવામાં આવેલા અને આ પ્રયત્નોના ભાગરૂપે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલું કે જે ફરિયાદી છે ફરિયાદીના ઘરે અગાઉ ઘરઘાટી તરીકે કામ કરનાર એક ઈસમ હતો જેનું નામ ગોપાલ મીણા છે એ શંકાના દાયરામાં આવેલો આપણને આ રીતે ડાઉટ થતા તાત્કાલિક પોલીસની ટીમ સ્થાનિક પોલીસની ટીમને એ આ જે આરોપી છે ગોપાલ મીણા એ મૂળ રાજસ્થાનનો રહેવાસી છે તો રાજસ્થાન ટીમ મોકલી આપેલી અને ત્યાંથી રાજસ્થાનની સ્થાનિક પોલીસની પણ મદદ લીધેલી આની અંદર અને રાજસ્થાનની સ્થાનિક પોલીસ અને આપણી પોલીસ બંનેની મદદથી આ ગોપાલને શોધી કાઢવામાં આવેલો ગોપાલની સાથે ત્યાં પ્રાથમિક પૂછપરછમાં એની સાથે સંકળાયેલા બીજા બે ઈસમો જે પણ આ ચોરીમાં સામેલ હતા બંનેના નામ છે મુકેશ મીણા અને જગદીશ મીણા એ બેને પણ પોલીસની ટીમે ત્યાંથી હસ્તગત કરેલા અને એ બંને પાસે ટોટલ ત્રણેય જણ પાસેથી આશરે નવ લાખ નેવું હજાર જેટલી રોકડ અને ચુંમોતેર તોલા જેટલું સોનાના દાગીના રિકવર કરેલા છે અત્યાર સુધી તપાસમાં આ વસ્તુ શોધી નથી હજુ આપણે એને રિમાન્ડને આત્રે લઈશું ત્યારે જાણવાની પ્રયત્ન કરીશું કે અને કોઈ ગુનામાં સંકળાયેલા છે કે કેમ તો હાજી આમાં મોડેસો પ્રેન્ડ નહીં કરતા કેવું છે કે આજે ગોપાલ મીણા જે કીધું એ ફરિયાદીના ઘરે આજથી ચાર માસ પહેલા સુધી ઘરઘાટી તરીકે કામ કરતો હતો અને લાંબા સમય સુધી એને સાડા ત્રણ ચાર વર્ષ સુધી આ ફરિયાદીના ઘરે એને કામ કરેલું છે એટલે ફરિયાદીના ઘરના સ્ટ્રકચરથી એ પૂરી રીતે વાકેફ હતો કયા કયા રૂમ ક્યાં છે ઘરના સભ્યોથી તમામથી વાકેફ હતો ઘરના સભ્યોના નિત્યક્રમ અને ટાઈમટેબલથી એ વાકેફ હતો એટલે આ આરોપીએ બનાવના દિવસે કેવી રીતે કરેલું કે જે ફરિયાદી છે ફરિયાદીના દાદાના રૂમમાં કબાટ છે એની અંદર આ રોકડ રકમ અને દાગીના રેગ્યુલરલી એ લોકો રાખતા આ આરોપી જે છે ગોપાલ એને આ દાદાની સેવા કરતો હતો મેં કીધું એ પ્રમાણે સાડા ત્રણ ચાર વર્ષથી એટલે એ બધી એમના ટાઈમટેબલથી વધતા કબાટ કબાટની ચાવીઓ ક્યાં રાખતા એ બધી વસ્તુથી એ વાકેફ હતો એને ખ્યાલ હતો એટલે

બધી જીઓગ્રાફી થી વાકેફ હતો એટલે એ દિવાલ કૂદીને ઘરમાં એન્ટર થયો એન્ટર થઈ અને જે પેલા દાદા દાદા હતા એના ઉપર ઓબ્ઝર્વેશન રાખ્યું અને એ સવારે વહેલા બહુ વહેલી સવારે ઉઠી જતા અને પૂજા પાઠ કરતા હતા તો જે તૈયાર થઈને પૂજા પાઠમાં ગયા નીચે પૂજા પાઠનો રૂમ નીચે છે એમનો રૂમ ફર્સ્ટ ફ્લોર ઉપર છે તો એ ફર્સ્ટ ફ્લોર ની અંદર એના રૂમમાં જઈ અને ખબર હતી કે આ દાદાના કોટમાં પોટના કિસ્સામાં ચાવી હોય છે કબાટની એ ચાવીથી થી એને બધા દાગીના કેશ લઈ લીધેલા એક ચાવી બે ડ્રોવર પૈકીની એક ચાવી પોતાની સાથે રાખેલી એક ચાવી ત્યાં મૂકી અને એ ત્યાંથી સાથે જે બીજો ભાગીદાર હતો આરોપી સહ આરોપી એને આ મકાનની બારીમાંથી જ એને પોટલું બનાવી અને દાગીના અને કેશનું પોટલું બનાવીને ફેંકી દીધેલું બારીમાંથી અને એ પોતે જે રસ્તેથી આવ્યો હતો ત્યાંથી દીવાલ કુદીને બહાર જઈને નીકળી ગયેલો